રામ રામ ને સીતારામ ભાઈઓ. જો ને ભાઈઓ, હવે તો માવાય ખૂટ્યા છે અને માવાના પૈસા ખૂટ્યા છે. કોઈ વાંધો નહીં, હવે બગાહા ખાઓ. હા હા હા, આવો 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 કુદે ભાઈ.
હું પેમેશ વાંઢેશ બેઠો બેઠો એકલો એકલો બગાહા હું ખાશો? આ બગાહા ખા હું કામ
પેલા જવો ને ભાઈ, હવે તો માવાય ખૂટ્યા અને માવાના પૈસા ખૂટ્યા.
હે?
હા, હવે તો કઈ કામ ધંધો ને અને કઈ કામ ધંધાનું વિચારવું તો હે ને
તો કામ ધંધા લાખ છે તારે કરવા હોય તો.
એમ.
અરે એટલા બધા કામ ધંધા છે ને એની વાત પૂછમાં.
હા, તો પણ કઈક ગોતી જો ને તો કઈક મારું કઈક થાય કે કઈક કામ ધંધો હોય તો કોઈક દીકરી દે.
હેલા હા હેલા હેલો ધંધો ઈ કાલથી સડી દાડીએ હાંજ પડે આવે ત્રણસો રૂપિયા તારા ખિસ્સામાં.
હા, દાડી હસીને દીકરીઓ કોઈ ન દે ભાઈ.
હે
એવો ધંધો હોવો જોઈએ કે આમ કઈક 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 સવી આપણે એમ. ત્રણસો રૂપિયામાં શું થાય?
એવું છે
આજે ખાવાનું ન થાય.
એમ?
હા
તો હવે છે ને મને એક વિચાર એવો થયો, તો આપણે છે ને કાલથી એવો ધંધો કરીને એવો ધંધો કરીને બેઠા બેઠા પૈસા વાળો થઈ જાય.
હા કરી. હા,
કરવો છે?
એમ બેઠા બેઠા તો ઈ જ કરે ને ભલા કરવી
હા કરવો ને. તો એ ધંધો શું છે એ તને ખબર છે?
તો બતાવો તો ખબર પડે.
બૂસ મારવાનો.
એટલે પૂછવા આવે કોઈ બવડા ફાડી નાખે
એ નો થાય, બધું મારી પાસે વિચારી લીધેલું હોય તો જ તને કેતો હોય.
એમ.
તો અરે હું એકલો બેઠો આ છપ્પન ની સાથે વાળો, અરે એમાં ફેર ન પડવા દો.
તો જવાબદારી બધી તમારી. જો ફૂદે કોઈ વાંધો નહીં, તો કરવી કાંઈ ઈ ધંધો.
કાલથી મંડી પડી તું જો, પછી આપણે માલામાલ થઈ જાય અને બધું વિચારી લીધેલું હોય તો જ તને કેતો હોય પેમલા વાંધા, નકર કહું નહીં હું.
હા, તો કરવી ફૂદે.
મારી ઉપર તો વિશ્વાસ છે ને તને?
અરે ગળા ફૂટી
તો પછી કાલથી તો જુઓ એક મહિનો થાય ને માલામાલ તારો આખો શહેરો બદલી જાય.
એમ.
અરે એક થી સો માગા આવશે.
એટલે શેરો ની મારે ખાલી આ લુગડા બદલાઈ જાય તો હું પોગી રહું.
અરે તું જો તું જો તું અને પૈસા આવશે અને હારવાર સો માગા આવશે.
પૈસા આપવા દો, પૈસા અહીંયા એમ. એટલે એક જ માંગાની જરૂર છે, કોને શું કરવા?
તને તને એમ થાય મારે તો હવે કેવું ક્યાં કરવું એમ.
એક થઈ જાય ને તો નેવું ને નવાણું ને ઠોકી દો, પણ એક જ જરૂર છે મારે.
અરે તું જો તું જો મહિનો કાઢ ને એટલે પછી તારું આખું જીવન પરિવર્તન ન થાય તો મને કહેજે તું ખાલી.
હા, તો કાલે કેટલા વાગે મળશે?
કાલ મળીએ બપોરે, બપોરે મળીએ બાર વાગ્યા પછી ખાઈને આવો અને પછી જો શરૂ કરીએ આપડા અને ભૂકા કાઢી નાખી પછી.
બપોરે કેટલા વાગે? હા હા, બુસ મારવાનું તંતાનું સારું.
સારું એક જ ભેગી સારું.
તો આ તે કોઈ વાંધો નહીં. કાલે બાર વાગે તમે મને મળજો.
હા તો હાલું હાલ તો કાલ મળીએ.
તમારી તમારી વાડીએ હું આવું છું બાર.
પાકો પાકો
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. આગળનો વિડીયો આપણે નિહાળવાનો છે. જોતા પહેલા ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.
પાકું?
હાલ તો.
હરી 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 રામ રામ રામ. હવે કપા વેચાણો છે અને પેલા અઢારસો અઢારસો ભાવ હતો તે અમે કપા દીધો નહીં. હવે છેલ્લે છેલ્લે તેરસો માં દેવો પડ્યો. કોણ તો હાવ ભાવમાં કઈ મરી ગયા છે, છેલ્લે છેલ્લે મરી ગયા. હવે હું ઠેલો ભરીને પૈસા આવ્યા, હવે આને મેકવાય ક્યાં પૈસા ને? હવે બેંકમાં મેં કેવું તો મારે પૈસા વાપરવાની ટાઈમે થાય. હાલો ને એમ કરી થોડાક ઘણા રાખીને બીજા મેં કેવી બેંકમાં હવે કાલ મેં કેવી, બીજું કેમ કરવું? અહીંયા રાખવા રખાય એમ નથી, કારણ કે ધારું પડશે ભાઈ.
આ વાડીએ બારના બદલાના એક વાગી ગયો, પણ આ પેમલો વાંધો કાલ તો મોટા મોટા ફડાકા મારતો હતો, કેમ હજી આવ્યો નહીં? લાય એને ફોન કરો. આ પેમલો, એ પેમલા, આ કેમ હજી આ બારના બદલાનો એક વાગ્યો, કેમ આવ્યો નહીં છે?
બોલ બોલ ફૂજી બોલ. એટલે આ આપણે ઓલી કાલે વાત ચાલુ હતી ધંધાની, એમાં થોડુંક મોડું થઈ ગયું છે, પણ હું આવું જ છું, તમારે વાડીને છીંડે પોગી જશો ભાઈ.
હા તો એવું છે તો આવ આવ એકદમ હાલ. પેમલો વાંધો હવે આપણા સીંડે પૂગી ગયો છે, એ આવે એટલે એકના ડબલ કરવાનું શરૂ કરીએ. અરે આવ આવ પેમા, આવ આવ.
કેમ છે ફૂજી?
અરે એકદમ જલસા.
તો હવે કાલનું શું વિચાર્યું? કાલનું આપણે ઓલું ધંધા બાબતનું કઈ વિચાર્યું?
ધંધાનું ધંધાનું તો પેમાં નક્કી જ કરી નાખ્યું મેં, એકના ડબલ.
શું વિચાર્યું?
એમાં તને આખી વાત સમજાવું, મેં એવી સ્કીમ નક્કી કરી છે, આખી રાત જાય બોલ પેમાં
હા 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 હા, એવી વળી સ્કીમ કેમ?
તને આખી વાત હવે સમજાવું, તું ધ્યાનથી સાંભળ.
હા હા હા
એમાં એવું છે કે આપણે આખા ગામમાં એવું જણાવી દઈએ કે તમે અઠવાડિયું પૂરતી અમને પૈસા આપો ને તો અઠવાડિયું પછી એ પૈસાના તમને ડબલ કરીને આપશો.
હા હા, તો ડબલ કરવાની સ્કીમ.
હા ડબલ કરવાની, એટલે બધાને લોભ જાગશે, હું અંદરથી લોભ લોભ.
હા, એકના ડબલ કરીને આવડા આપે છે.
હા એટલે પૈસા પૈસા આપણે પૈસા મેકવા આવશે આપણી પાસે બધા પછી, અને પછી એ ડબલ કરી અને બે ત્રણ જણાને આપણે આપી દેવાના, અને પછી એ બે ત્રણ જણાને આપી દઈએ ને એટલે પછી આખું ગામ આમાં વિશ્વાસમાં આવી જાય.
હા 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 હા, પેલા તો એકના ડબલ કરીને આપે અને પછી
હા હા અને પછી તો એ બધા આપણે આપી દે ને પછી તો એક મહિનો જવા દેવાનો, અને પછી આપણા પગ ભર આપણે ખમખમી જાય ને પછી તો તને ખબર હશે હું કરું.
હા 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 હા, એ તો આપણને ખબર હશે ને.
ફુરુરુ, હા ફુરુરુ.
થોડું થોડું કરી નાખો પછી પણ ધ્યાન રાખવું પાછું આમાં, એવું કરવું છે.
પછી અરે એ તો મારી ઉપર મેકી દે ને. હા અને તું વાત સાંભળે કે કાલ મને એવી વાત સાંભળી છે, મેં ગામમાં બેઠો હતો ને તે કે ઓલો મુખી રહ્યો ને, ઓલો મુખી, બોલો ફાટ્યો મુખી, એને નવો નવો હમણાં કપા હતો ને ઓલો પોરનો સંગ્રહેલો નવો નવો અને પોરનો બે, એ કાલે જ વેચ્યો છે.
હા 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 હા, વેચી દીધો એ, બરોબર.
હા તો શરૂઆત આપણે મારો વિચાર એવો છે કે એમ મુખીનો શરૂઆત કરી દઈ મુખી તે હાલ તો હા
હા, મૂકીનો મૂકીનો ભાવ કરો જાવી.
ઓહો, દી જાજો સડી ગયો ને મારે બેંકમાં જવાનું હતું ને હવે બેંકમાં મારી પાસે જોખમ છે. કેટલા વાગી ગયા છે? ઓહો, અગિયાર વાગી ગયા. આ મારે બેંકમાં જવું જોઈએ. આ તમને તો ખબર છે મારી પાસે કપા વેચાણ એને જોખમ છે, જોખમ રખાય એમ નથી ઘરમાં, એટલે આ બેંકમાં બેંક કેવું સારું. હાલો તો હું જાઉં.
અરે મુખી,
કાંઈ ને તમે શું લેવા આવ્યા અહીંયા?
એ મુખી અમે આમ જાતા હતા તે તમારો અવાજ સાંભળી છે ને નજીક થી પસાર થતા હતા, હાલો મુખી ભાઈ આટો મારતા જાય.
હા
મુખી આ તો મારતા જાય
અને આ હું હકેલો છો ઠેલો?
કાંઈ નહીં, કપડા છે એમાં.
હવે હાસુ બોલાવો, મોટો મોંઘો ઠેલો હોય ને એના કઈ કપડા હોય તમે કઈ હકવાયો?
ના ના કપડા છે, કપડા છે.
આવો આવો વીઆઈપી છેલો ને
હવે હાસુ બોલો.
ના હા કપડા કપડા છે એમાં કપડા.
એમાં કપડા ન હોય મુખી.
હે મુખી, મેં કાલ વાત એવી સાંભળી કે તમારે કાલ કપા વેચો છે અને લાટ બધા પૈસા આવ્યા છે.
ના રે ના, કોને તમને કીધું?
હવે હાસુ બોલો, મને એવી વાત મળી છે.
ના રે ના, કાંઈ ખબર ના મને.
હવે મુખી હાસુ બોલો, આ ઠેલામાં શું છે?
ના રે ના ભાઈ, કોને તમને વાત કરી?
હવે ગામમાં મને જાણવા મળ્યું છે.
ગામમાં જાણવા મળ્યું તો જ વાત કરતા હોય ને.
અને
હા ભાઈ, કપા વેચાણો છે મારે.
હા હા
હા હવે મુખી હવે હવે લાઈન ઉપર આવો ધીમે ધીમે, હાસુ બોલો મુખી.
હા, કપા વેચાણો છે, સોનું આ બેંકમાં જ મેકવા જતો.
ના રે મુખી, બેંકમાં થોડું જવાતું છે, બેંક વાળા થોડા ડબલ કરીને પૈસા આપે.
હા,
અને અમે એક ડબલ થાય ને પૈસા અઠવાડિયામાં ડબલ થઈ જાય એવી સ્કીમ લાવ્યા છીએ.
હા, એવી સ્કીમ છે?
તો હા, આ તમે આ જો, આ જો, આ બંગલો એક કરોડ રૂપિયાનો, આ એક કરોડ ની મર્સિડીઝ, આ ઓડી, બીએમડબલ્યુ, જેગવાર, આ ઈ કરોડ રૂપિયાનો છે, ઈ ડબલ નો છે, ડબલ છે ને
આ બંગલો કેટલાનો છે? આ બંગલો કોનો?
ડબલ
પૈસા એનો છે મુખી.
હે હા,
તો એમાં એવું છે મુખી કે અઠવાડિયું પૂરતી પૈસા આપો અને અઠવાડિયામાં એ જેટલા આપો એના ડબલ કરીને અમે આપીએ છીએ. એવી
ના રે ના, કારે તમારી ઉપર વિશ્વાસ કરું?
અરે મુખી, અમે આ તમે આ બંગલો નથી ભાળતા, આ ઓડી નથી ભાળતા, આ જો આ એક ના ડબલ છે ને એની છે આ બધી.
આ એક ના ડબલ
હું વિશ્વાસ કેમ કરું તમારી ઉપર?
પણ આ તમે બંગલો,
તો તમારે ડબલ કરવા હોય તો વિશ્વાસ કરવો પડે.
હા એ મને અમે ગામના છીએ બે,
ના રે ના, એવો વિશ્વાસ કેમ કરવો મારે?
કેમ કે આમાં અમે બે ગામના છીએ, તમને એટલો અમારી ઉપર ભરોસો નથી.
મારે કપાના નાખી દેવાના પૈસા
હા, અમે ગામના થી ખોટું બોલી મૂકી એવું થોડું હોય. આ તમે આ બંગલો જોઈ લો, મર્સિડીઝ જોઈ લો, આ બધું ડબલ નું છે.
હોય જો આ એક ના આ એક ના ડબલ કરેલા.
જુઓ તો એવું છે મુખી.
એવું છે? હે
હા,
હા,
હા, તો બંગલો ના ગાડી ને બધું
તમે એની કરતા સુખ ભોગવી શકો છો. તમે તો ડબલ કરવામાં તમે પણ વિચારો તો એવું કઈ. હા એવું છે મુખી, બીજો બીજો કરતા મોકો નહીં મળે તમને.
તો હું બેંકમાં ન જાઉં, અહીંયા દઉં તમને, પણ વિશ્વાસ રાખજો મારી ઉપર.
હા તે હાર, અમે બે ગામના છીએ મુખી, અમે થોડું ખોટું બોલીએ.
અમે થોડો ઓલો કરવી. આ એક ના ડબલ
ના ના, તો આ આ પચાસ લાખ રૂપિયા હું તમને દઉં છું, મને ડબલ કરીને દેજો.
હા,
કેટલી વાર લાગશે?
અઠવાડિયું પછી ડબલ,
અઠવાડિયા અઠવાડિયા પછી ડબલ.
આઠ દી માં ડબલ.
હા, આઠ દીમાં ડબલ.
આઠ દી માં ડબલ, તો આઠ દી પછી મુખી મળી હવે.
હા.
હા
જય માતાજી મોટી.
હા,
એટલે વાહ ફુદી વાહ,
કેમ પણ મેળ પડી ગયો ને.
તો એ તો મુખી નો મેલ લાવી દીધો.
હા, હજી એકાદું ગામમાં લઈ લઈએ એટલે આપણે જેટલું કરવું છે ને એટલું થઈ જાય.
હા, તો ગામમાં એક મુર્ગાને ગોતરી એને હુવડાવી દઈએ.
ખૂબ આવી જાય તો.
તો જાવું ને ગામ.
હા હા, હાલો.
હાલો પેલા ખાટા હા, હું ખિસ્સામાં નાખતો હે.
આવો આવો ભાઈ, આવો આવો. હા બાકી છે મને નાખતો, આવો આવો.
અને તો આજ કઈ કામે ગયો નહીં, હીરામાં કેમ ગયો નહીં તું આજ?
કામે હું જોતો પણ મારા વીસ હજાર રૂપિયા પગાર થયો તો પેલા વહી ગયો એમ.
એવું છે? આ ફોન કોનો આવ્યો? હા, તમારે એક ડબલ કિંમત મેકવા છે. કેટલા? બે કરોડ. હા તે હારું, સાંજે વહી આવજો. હા એ તો પાકું છે ને, આઠ દી પછી ચાર કરોડ મળશે તમને.
એટલે હાલ લઈ લે એક ના ડબલ.
તો હા,
કેટલા દીમાં?
હા, એવી સ્કીમ છે અમારી પાસે.
કેટલા દીમાં?
આઠ દી
આઠ દીમાં.
હા, એક ના ડબલ.
તો
અને ભરોસો કઈ રીતે કરવો તો તમે?
ભરોસો. આ તમે આ જો, આ ફોટા તમને આ તમે જોઈ શકતા નથી.
હા.
આ બંગલો, આ ઓડી, આ મર્સિડીઝ, આ બધા એકના ડબલ ના છે.
ઓહો. હા હા
હા, આઠ દી પછી ડબલ થાય એના છે.
હા, એટલે સારું છે હો ભાઈ, સારું કર્યું.
જો આ બધા કેવા શોખ ભોગવી રહ્યા. તો તો એવું છે.
તારે કરવા છે?
મારે કરવા છે પણ પંદર હજાર આપું, પંદર પાંચ હજાર તો ઘર ખર્ચી આપું.
તારે વિચાર છે કઈ?
હા, તે વાંધો નહીં,
વાંધો નહીં, તારે પંદર હજાર તો પંદર હજાર હાલે તારે.
પંદર હજાર આપો.
આઠ દીમાં ડબલ.
આઠ દી માં ત્રીસ હજાર તને તારે પાકું.
હા તો પાછા આપશો ને?
એલા અમે ગામના છીએ, થોડું ઓલું કઈ કરીએ.
હા તો લ્યો પંદર હજાર રૂપિયા.
સારું તો આઠ દી પછી ડબલ હો ભાઈ.
ભલે.
હાલો, હા હા, મળજો.
આઠ દી પછી મળશું.
હાલો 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 હાલો.
અરે વાહ ભાઈ, એક ના ડબલ, પંદર ના તરી, તરી ના સાઠ, સાઠ ના એક લાખ વી. આપડે તો એન સાહેબીમાં જીવવું છે અને પૈસા બધા ડબલ માં જ રાખવા. હીરા બીરા કઈ ઘણું નથી. આ ચૂકી ગયો.
અરે વાહ ફુદી વાહ, મેં આવી ગયો, બે ને હુવડાવી દીધા.
કેમ પણ જામો પડી ગયો ને? હવે આપણે આમાં ફૂલ થઈ ગયું છે આપણે.
પણ હવે ઈ તો બરાબર, પણ હવે આ ગામ મેકીને જાવું ક્યાં આપણે?
અરે દુબઈ તો દુબઈ, અરે બધું નક્કી કરી નાખ્યું તું જો.
હે, દુબઈ વહી જાવ? પણ જાવું હેમાં?
ઈ બધી પ્લેન ની ટિકિટ ના રહેવાનું ઈ બધું એ ટુ ઝેડ મેં બધું કરી નાખ્યું કમ્પ્લીટ.
હે, કમ્પ્લેટ.
પેમલા એમાં મારી ઉપર હોય ભરોસો તારો, અને હું કઈ પછી ફેર પડવા દઉં?
અરે પણ તો તો મેળ આવી ગયો, ભલે ઓલા બે પસડાટી લે.
અને જે ને જે કરવું એ આપણે કાલથી વેલા હેર સીધાવી. હાલો તો આપણું તો હવે થઈ ગયું છે, હવે આપણે થઈએ પુસ્તક દુબઈ.
હાલ.
એટલે આધી થઈ ગયા અને મારા પંદર ના ત્રીસ હજાર થવાના હતા. ઓલા ફોન શીશો આવે છે. હાલ ઓલા ઘેર જરીક જઈ જાવ.
ઓહો, બે ના ફોન બંધ બતાવે. આ ક્યાંક બે ભૂસ મારીને તો નહીં વયા જવાય ને. હાલ તો હું એના ઘેરે જઈ આવું.
એટલે આયા તાળું કેમ માર્યું? ક્યાં જાય છે?
એટલે આ તાળું કેમ માર્યું?
કેમ ભાઈ તું કેમ ભાઈ?
એટલે ભાઈ મારે થોડું કામ હતું એટલે હું આવ્યો.
હા હા, કામ હતું તારે?
હા, મારે એક થોડું કામ હતું.
એનું વળી એવું કામ?
તમારે?
મારે થોડુંક નાનું કામ હતું, તારે એનું કામ?
એટલે ભાઈ મારે તો મોટું કામ હતું. આ એક ડબલ સ્કીમમાં મેં પૈસા ભર્યા.
હા હા, તો મેં એમ તો આપેલા છે એને પંદર હજાર.
એટલે ભાઈ આ બુસ મારી નીકળી ગયો ને, આ બે ના ફોન લાગતા નથી.
હા, તો તાળું માર્યું હોય ને આયા, હે તો તો આપણું થઈ ગયું ને.
એટલે અરે ભારે કરી તો માર્યા ભાઈ. અરે બહુ કરી. ઓહો, જોયું ને, અમારું પણ બુસ મરાઈ ગયું.
ધ્યાન રાખજો તમે, અમારું બોસ લાગી ગયું. એક ના ડબલ માં આવતા ને તમે, નકર તમારું બોસ લાગી જાય.
ધ્યાન રાખવું.
ધ્યાન રાખજો.